નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપની પોતાની જ ચેનલ રિયલ ડિબેટના પ્રાઇમ ટાઈમ કાર્યક્રમમાં. ચર્ચા કરવી છે આજે આપણે પાકિસ્તાન અને સાઉદી અરેબિયાએ કરાર કર્યા એની. તમે નાટો સંગઠન સાંભળ્યું છે, North Atlantic Treaty Organization, NATO. એ નાટોના જે સભ્ય દેશો છે એ સભ્ય દેશો ઉપર કોઈના પર પણ કોઈ આક્રમણ કરે બહારથી તો બધા જ સભ્ય દેશો પર કર્યું ગણાય અને બધા જ એના સામે યુદ્ધમાં ઉતરે. જે યુક્રેનને આટલું મજબૂતાઈથી રશિયા સામે ઊભું રાખી દીધું છે તે નાટો સંગઠને ઊભું રાખ્યું છે. ટ્રમ્પ એમાં ઢીલા પડ્યા તો યુરોપિયન યુનિયનના દેશોએ પોતાનું બજેટ વધારીને પણ ઝેલેન્સ્કીને કહ્યું કે લડતો તારે તારે જે મદદ જોઈતી હોય અમે આપવા તૈયાર છે. તો આ સંગઠનની વાત કરી નાટોની આપણે. આવું એક સમજૂતી જેની પાસે અણુશસ્ત્રો છે એવું પાકિસ્તાન અને એક અત્યંત ધનાઢ્ય દેશ કહેવાય ખાડીના અરબ દેશો અને મુસ્લિમ દેશોમાં જેની વગ છે, જેની ઉપજ છે, જેને જેણે હમણાં જ આપણા ભારતીય પ્રધાનમંત્રીશ્રીને સાઉદી અરેબિયાના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કર્યા હતા, એ સાઉદી અરેબિયાએ પાકિસ્તાન સાથે કરાર કર્યા છે. અને કરાર એવા કર્યા છે પરસ્પર સંરક્ષણ માટેના કરાર છે. પાકિસ્તાન અને સાઉદી અરેબિયાએ તાજેતરમાં એક સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે અને આ સમજૂતી પર પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ અને સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન દ્વારા સહી કરવામાં આવી, એટલે એને અમલીકરણનો જામો પહેરાવી દેવામાં આવ્યો છે.
આ કરાર શેને લગતા છે? મેં જેમ નાટોનો દાખલો આપીને તમને સમજાવ્યું તે મુજબ આ કરાર એકબીજાને અરસપરસ સંરક્ષણ પૂરું પાડવાની સમજૂતીનો કરાર છે. કરાર શેનો છે? દક્ષિણ સાઉદી અરેબિયા અને પાકિસ્તાન વચ્ચે જે કરાર થયો શેના છે? એકબીજાને સંરક્ષણ કવચ પૂરું પાડવા માટે. એટલે સાઉદી અરેબિયા ઉપર કોઈ પણ દેશ હુમલો કરે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય, કે પાકિસ્તાન ઉપર કોઈ પણ દેશ હુમલો કરે એ પરિસ્થિતિનું નિર્માણ થાય, તો આ બંને દેશો ભેગા થઈને લડે. સાઉદી અરેબિયા પાકિસ્તાનની સાથે ઊભું રહે, પાકિસ્તાને સાઉદી અરેબિયાની સાથે ઊભા રહેવું પડે. જો પાકિસ્તાન ઉપર કોઈ હુમલો કરે તો સાઉદી અરેબિયા મદદે આવે, સાઉદી અરેબિયા સામે કોઈ હુમલો કરે તો પાકિસ્તાન મદદે આવે. સવાલ માત્ર એટલો નથી, આ બધા આરબ દેશો પાસે અણુબોમ્બ નથી. ઈરાન એ ક્ષમતા ઊભી કરવા માટે મથી રહ્યું છે, પણ હજુ સુધી એની પાસે નથી. ત્યારે પાકિસ્તાન પાસે અણુબોમ્બ છે અને એ કારણથી હવે આજે જીસીસી કન્ટ્રીઝ કહેવાય છે, એ જીસીસી કન્ટ્રીઝ એમાં જે દેશો આવે એમના ઉપર એક સંરક્ષણ છત્ર ઊભું કરવા માટેનું આખો જે આયોજન ચાલ્યું તેની વાત આજે કરવી છે. પહેલી વાત કરીએ જીસીસી એટલે શું? જીસીસી એટલે the gulf cooperation council. સરળ વાત, ગુજરાતીકરણ કરીએ તો અખાતના દેશોની સહકારી કાઉન્સિલ. એ પ્રાદેશિક અને રાજકીય સહકાર માટેનો સાઉદી અરેબિયાનો એકમ છે. એમાં કોણ કોણ સભ્યો છે? તો United Arab Emirates U A E, Kuwait, Qatar, Bahrain અને ઓમાન એના સભ્યો છે. તાજેતરમાં ઈરાન દ્વારા ઇઝરાયલ ઉપર હુમલા કરવામાં આવ્યા, જેમ અમેરિકા એની મદદે ચડી આવ્યું અને ઈરાન ઉપર બંકર બસ્ટર બોમ્બ નાખ્યા, એ હુમલો કતારમાંથી થયો હતો.
કતારનો જે અમેરિકન એરબેઝ છે ત્યાંથી થયો હતો. એટલે આ રીતે કોઈ બીજો દેશ કતાર પર હુમલો કરે, જે ઇઝરાયેલે કર્યો, તો અમેરિકા એની સાથે રહ્યું. યુનાઇટેડ નેશન્સ એટલે યુનો જેને કહીએ છીએ આપણે, એમાં ફિલિસ્તીન ને માન્યતા આપવાનો, સભ્ય તરીકે દાખલ કરવાનો ઠરાવ ખૂબ ચર્ચાયો. ઘણા ઘણા દેશો એની તરફેણમાં હતા, પણ અમેરિકા ઇઝરાયલ સાથે હતું એટલે અમેરિકાએ વીટો પાવર વાપરી અને એને ઉડાડી મૂક્યો. આજ અમેરિકા અત્યારે પાકિસ્તાનને પોતાની પાંખમાં લઈને બેઠું છે. પાકિસ્તાનના લશ્કરી વડા નાસિર, એને પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સાથે ભોજન માટે નિમંત્ર્યા. અને દોસ્તો, યાદ રાખજો કે અત્યાર સુધીના ઇતિહાસમાં સૈન્યના વડા તરીકે ચાલુ હોય એવા કોઈ પણ પાકિસ્તાની સૈન્યના અધિકારીને અમેરિકન પ્રમુખે પોતાની સાથે ભોજન લેવા માટે નિમંત્ર્યા નથી. પણ ટ્રમ્પને તો ગમે તેમ કરીને આપણા ઉપર વેરવાળવાનો છે, એટલે નાસિરને બોલાવ્યા, જમાડ્યા. નાસિરને લશ્કરી પરેડમાં પણ સલામી આપવા માટે લેવા માટે બોલાવવામાં આવ્યા હતા અમેરિકાના રાષ્ટ્રીય દિવસની. ત્યારબાદ ટ્રમ્પે કહ્યું કે આઈ લવ પાકિસ્તાન, હું પાકિસ્તાનને પ્રેમ કરું છું. એ કેમ કહ્યું હશે? ટ્રમ્પને એવી ઘૂરી કેમ આવી હશે? એનું કારણ પેલા પુતિન એક બાજુ અને શી જિનપિંગ બીજી બાજુ, એ ફોટા જોયા એટલે લાલ લુગડું બતાડો આખલાને તો શું થાય, એટલે ટ્રમ્પ ભડક્યો. એટલે એના પરિણામે અમેરિકાએ visa, H one B visa ઉપર એક લાખ ડોલર ફી નાખી દીધી. દર વર્ષે ભરવી પડે, દર વર્ષે રિન્યુ કરાવવા પડે.
પત્યું કામ. ભારતમાં આઉટસોર્સિંગ કરવું હોય, અમેરિકામાં ધારો કે કોઈ સિલિકોન વેલીમાં સોફ્ટવેર કંપની છે, એ બેંગ્લોરમાં કામ આપે છે અને એનું બિલ પાંચસો ડોલર થાય છે, તો પાંચસો ડોલર ઉપર પચીસ ટકા ટેક્સ નાખી દીધો ટ્રમ્પે, આઉટસોર્સિંગ ટેક્સ. એમ કે એટલી નોકરીઓ અહીંથી બીજે સ્થળાંતર થઈ માટે તારે ટેક્સ ભરવો પડે. એટલે એને પાંચસોના બદલે પાંચસો વત્તા એકસો પચીસ, છસો ને પચીસ ડોલરમાં પડે. એને પોસાશે? નહીં પોસાય તો પછી વિયેતનામ કે બીજા ફેવરેબલ ટેરિફવાળા દેશો હશે ત્યાં આ કામ ડેવલપ થશે, ત્યાં વિકસશે, આપણા ત્યાંથી માઇગ્રેટ થઈ જશે. આ ટ્રમ્પનું બીજું પરાક્રમ. એચ વન બી વિસા ઉપર એક લાખ રૂપિયાનો, રિન્યુઅલ ઉપર એક લાખ રૂપિયા, એક લાખ ડોલરની ફી, આઉટસોર્સિંગ પર પચીસ ટકાનો ટેક્સ. આપણા ત્યાંથી અમેરિકામાં જે માલ સામાન જાય છે એ માલ સામાન અમેરિકામાં દાખલ થાય તે પહેલા એના ઉપર પચીસ ટકા રેસિપ્રોકલ ટેરિફ અને પચીસ ટકા આપણે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદીએ છીએ માટે ટેરિફ, એમ કરીને પચાસ ટકા ટેરિફ. અમેરિકાએ ભારત વિરુદ્ધ કશું કરવાનું બાકી રાખ્યું જ ખરું? અને છતાં આપણે મગ્ન છીએ ડિપ્લોમસીમાં, કારણ કે આપણને અમેરિકા સાથે દુશ્મની કરવાનું પાલવે તેમ નથી, એટલે આપણે છંછેડીને એને છોડી મૂક્યો છે. ઝેરી કોબરા હોય ને એનું પૂંછડું કપાય ત્યારે વધુ ઘાતક બને છે. અમેરિકાના સ્વમાનનું પૂંછડું કપાયું છે અને ડોનાલ્ડ ટ્રમ્પ એ ચઢાઈ ચઢાવ ધનેરા જેવો માણસ છે. એ બતાડી આપવા માંગે છે કે હું કોણ છું, મારી સત્તા એટલે શું, અમેરિકા એટલે કેમ મહાન, મેક અમેરિકા ગ્રેટ અગેઇન. એના માટે જેણે ભેખ લીધો છે એવા ડોનાલ્ડ ટ્રમ્પને તમે આવા બધા છાનગપતિયા કરો એ ગમે ખરું? એટલે આ બધું તો ચાલતું હતું એક બાજુ. અમેરિકા આપણને હોટીએ હોટીએ માર્યા જ કરી છે અને આપણે બદલામાં શું કર્યું? બદલામાં રૂની આ દેશમાં આયાત થાય, પચાસ લાખ ગાંસડી ગઈ સાલનો પાક પડ્યો છે, નવો પાક ઓક્ટોબર મહિનાના મધ્યથી આવવાનો શરૂ થશે પૂરજોશમાં, ત્યારે આપણે ડિસેમ્બરની એકત્રીસમી સુધી, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરની એકત્રીસમી સુધી રૂ ઉપરથી અગિયાર ટકા જે આયાત ડ્યુટી હતી કાઢી નાખી, શૂન્ય કરી નાખી. કેમ? ખાનગીમાં અમેરિકાએ કાઢવું આવડ્યું છે.
કારણ કે આનાથી ફાયદો દેશના ખેડૂતોને તો છે જ નહીં, આપણા કપાસના ખેડૂતોનો તો સત્યાનાશ નીકળી જવાનો. હવે અમેરિકાની નજર મકાઈ પર પડી છે અને આ દેશમાં મોટા પાયે મકાઈ નિકાસ કરવા માટે અમેરિકા ઉત્સુક છે. અમેરિકા આપણને મોટા પાયે શસ્ત્ર સરંજામ વેચવા માટે ઉત્સુક છે, કારણ કે ત્યાં ધીકતો ધંધો ચાલે છે વોર મશીનનો. આપણે અત્યારે રશિયા પાસેથી પણ ખરીદીએ છીએ, ફ્રાન્સ પાસેથી પણ ખરીદીએ છીએ, અમેરિકા પાસેથી પણ ખરીદીએ છીએ, પણ વધારે રશિયા પાસેથી ખરીદીએ છીએ, કારણ કે આટલા વર્ષો સુધી રશિયા આપણું એક વિશ્વાસપાત્ર સાથી રહ્યું છે. જોકે બદલાતા જતા વૈશ્વિક રાજનીતિના સમીકરણોમાં હવે એ ધરી જે આખી છે એ ચીન ડોમિનેટેડ, ચાઇના ડોમિનેટેડ ધરી થવાની, જેમાં ઉત્તર કોરિયા આવે, ચીન આવે, રશિયા આવે, ટર્કી આવે, ઈરાન આવે, છેક સાઉદી અરેબિયા સુધી આવે. તો આપણો કોઈ વાત, આપણી વાત કરવા વાળો કોઈ છે જ નહીં. આપણે એકલા પડી ગયા છે વિદેશ નીતિમાં, એવું સ્પષ્ટ દેખાય છે. અને તેવે સમયે પાકિસ્તાન અને અમેરિકા, પાકિસ્તાન અને સાઉદી અરેબિયા બે એકબીજાની સાથે સંરક્ષણ કરાર કરે, અને તે પણ એવા પ્રકારના કે એક દેશ પર કોઈ હુમલો કરે તો બીજા દેશ પર ગયો ગણાશે, એટલે બીજો દેશ ઓટોમેટિકલી યુદ્ધમાં તમારા સામે આવી જાય. આ આપણા માટે કરમની કઠણાઈ નથી તો બીજું શું છે? ખૂબ વાલ કર્યું આપણે અમેરિકાને. અમેરિકામાં આપણે ચૂંટણી સભાઓ પણ યોજી, અબકી બાર ટ્રમ્પ સરકારનો નારો પણ આપ્યો. ટ્રમ્પને અહીંયા નિમંત્રી ગુજરાતમાં અને આપણે હાઉડી ટ્રમ્પનો કાર્યક્રમ પણ કર્યો, નમસ્તે ટ્રમ્પનો કાર્યક્રમ પણ કર્યો. અને છતાંય ટ્રમ્પ એવું કહે છે કે I am best deal maker on the earth, હું દુનિયામાં સૌથી ઉચ્ચ કક્ષાનો વાટાઘાટો કરનાર માણસ અને વેપારી છે, વાટાઘાટો કરવાની એનામાં આવડત છે. એટલે ક્યાં કાડું મરડે, ક્યાં ઢીલું છોડે, ક્યારે પ્રેમ જતાવે, ક્યારે તમારી સાથે કંઈક ભળતું જ કામ કરે, ક્યારે એ જાહેરાત કરી દે તમને ખબર ના હોય એવી કે પાકિસ્તાન અને ભારત વચ્ચે જે કંઈ છમકલું થયું હતું એને યુદ્ધ તો કહેવાય જ નહીં, it was not a war, એને મેં બંધ કરાવી દીધું. બંનેને મેં ધમકાવી નાખ્યા કે હું બંધ કરો છો કે નહીં તો તમારા બંનેના પ્રોડક્ટ અમેરિકામાં વેચાતા બંધ કરી દઈશ. માની ગયા. એ અમેરિકા એની એક જુદી ધરી છે. અમેરિકા, યુરોપિયન યુનિયન થી આ બાજુ રશિયા સુધી, અરે આ બાજુ ઓસ્ટ્રેલિયા સુધી એક જુદી ધરી છે. અને એમાં પણ આઈ ફાઈવ કન્ટ્રીઝ એટલે Australia, New Zealand, Canada, America અને બ્રિટન, એ લોકો તો એકબીજા સાથે ગુપ્તચર સેવાઓના નેટવર્કથી પણ જોડાયેલા છે, એકબીજા સાથે ઇન્ફોર્મેશન શેર કરે છે. તેવે સમયે આ જે કરાર કરવામાં આવ્યો છે તે ખરેખર જોખમી છે અને એ જોખમી છે એટલા માટે આપણે ચિંતા કરવી જોઈએ. પાકિસ્તાન અણુ સજ્જતાવાળો દેશ છે, બસ એટમ બોમ્બ છે, એટલે એના થકી સાઉદી અરેબિયાને પણ અણુછત્રનું રક્ષણ મળી શકે. વડાપ્રધાન શાહબાઝ સાથેની મિટિંગ દરમિયાન એવો પણ મુદ્દો ઉદ્ભવ્યો હતો કે આરબ અને ઇસ્લામિક દેશોએ વ્યૂહાત્મક સમજૂતી થકી સંરક્ષણ માટેના કરાર કરવા જોઈએ, એટલે એને વિસ્તારવો જોઈએ. સાઉદી અરેબિયા અને પાકિસ્તાન વચ્ચે જે કરાર થાય છે એને વિસ્તારવાની વાત છે. કહેવામાં આવે છે કે આ ઇસ્લામિક દેશોએ ઘણા લાંબા સમયથી ચાલતી ચર્ચાઓને અંતે એક આ બે દેશ વચ્ચેની ચર્ચાઓ ફળ ફળદાયી નીવડી અને સાઉદી અરેબિયા અને પાકિસ્તાન વચ્ચે સંધિ કરાર થયા. ચોક્કસ સંદેશો આપવાનો પ્રયાસ અમુક ચોક્કસ દેશોને, આ ફોટો તમે જુઓ છો તેના પરથી થયો છે એવું લાગે છે ને. પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર સૂટમાં ઊભા છે અને પેલા ક્રાઉન પ્રિન્સ છે સાઉદી અરેબિયાના. તો તમે એકલા જ ચીનમાં જઈને રશિયાના પુતિનને, શી જિનપિંગને ડાબા જમણી આપણા અંકોડા ભરાઈ અને ફોટા પડાવી શકો છો એવું નથી, બીજા પણ પડાવી શકે છે. ઓફકોર્સ આ રાજનીતિની અગત્યતા કેટલી એ હંમેશા પ્રશ્નાર્થ રહ્યો છે, પણ આવું થાય છે. રોઇટરે આ સમજૂતી માટે પસંદ કરવામાં આવેલ સમય અંગે પૃચ્છા કરી. ન્યૂઝ એજન્સી છે રોઇટર, એટલે દુનિયાની અગ્ર અગ્રણી ન્યૂઝ એજન્સીમાંની એક છે. એટલે એને પૂછા કરી તો એક સૂત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ સર્વસમાવેશક સંરક્ષણ સમજૂતી છે જે સૈન્ય સાથે જોડાયેલા બધા જ મુદ્દાઓને આવરી લે છે. જ્યારે રોઇટર દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આ સમજૂતી જરૂર પડે તો પાકિસ્તાન દ્વારા અણુશસ્ત્રોના ઉપયોગને પણ આવરી લે છે કે કેમ, તેના જવાબમાં આ સૂત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ કરાર મિલિટરી ઓપરેશન્સના દરેક પાસાને આવરી લે છે. પાકિસ્તાન અને સાઉદી અરેબિયા વચ્ચે આ સમજૂતી કરાર આરબ લીગ અને the organisation of Islamic કોઓપરેશનના બે દિવસીય સંયુક્ત સત્ર દરમિયાન ચર્ચાયો અને તાજેતરના ભૂતકાળમાં કતારની રાજધાની દોહા પર નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ હુમલા અંગે પણ ચર્ચા થઈ. આરબ તેમજ ઇસ્લામિક દેશોએ ઇઝરાયલ દ્વારા કતારના દોહા પર કરાયેલા હુમલાને વખોડી કાઢ્યો હતો. સાઉદી અરેબિયાના એક સિનિયર અધિકારી દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હોવાનું સમાચાર સૂત્રો જણાવે છે કે અણુશસ્ત્રો ધરાવતા ભારત સાથેના સાઉદી અરેબિયાના સંબંધો ખૂબ જ મજબૂત છે. સાઉદી અરેબિયાનો ઈરાદો અખાત તેમજ એશિયાના આ દેશો વચ્ચે સહકાર સાધવા અને શાંતિમય સહઅસ્તિત્વના સિદ્ધાંત મુજબ બધા જ દેશની પ્રજા જીવી શકે તે જોવાનો છે. જોકે પાકિસ્તાનના પૂર્વ રાષ્ટ્રીય સલામતી સલાહકાર બીજું કહે છે. પાકિસ્તાનના પૂર્વ રાષ્ટ્રીય સલામતી સલાહકાર એટલે આપણા ડોભલ છે એમ ત્યાંના પૂર્વ રાષ્ટ્રીય સલામતી સલાહકાર એવું કહે છે કે તેમના મત પ્રમાણે ભારત પાકિસ્તાન વચ્ચે કોઈ મોટું યુદ્ધ થવાની શક્યતા તેઓ જોતા નથી. તેમના મત પ્રમાણે ભારત પાકિસ્તાન વચ્ચે કોઈ મોટું યુદ્ધ થવાની શક્યતા તેઓ જોતા નથી. અને આમ છતાંય દરેક દેશે પોતાના સંરક્ષણ માટે પૂરતી તૈયારી હંમેશા રાખવી જોઈએ એવું એ માને છે. સાઉદી અરેબિયા વચ્ચે એકસો બેતાળીસ અબજ ડોલરના શસ્ત્રોના સોદા બાબત અમેરિકા સાથે સંમતિ સધાઈ હતી. અમેરિકા એને વેચી આવ્યું છે. એકસો બેતાળીસ અબજ ડોલરનો શસ્ત્રોનો સોદો કરવાનો હમણાં ટ્રમ્પ આવીને ગયા તો કે મફતમાં નથી. ટ્રમ્પ જ્યાં જાય ત્યાં પોદળો પડે તો ધૂળ લઈને જ ઉખડે. એટલે એકસો બેતાળીસ અબજ અમેરિકન ડોલરના કરાર અમેરિકા પાસેથી શસ્ત્ર સરંજામ ખરીદવા માટેના સાઉદી અરેબિયાએ કર્યા છે. ઇઝરાયલનો જે હુમલો થયો કતાર પર, એમાં છ વ્યક્તિઓ મારી ગઈ હતી અને જીસીસી, જે મેં અગાઉ જણાવ્યું તેમ the gulf cooperation council એના secretary general secretary general Jasem Mohammed Al Budaiwi દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ઇઝરાયલ દ્વારા કતાર પર કરવામાં આવેલ હુમલો એ જીસીસી રાષ્ટ્ર સમૂહ પર કરવામાં આવેલ હુમલા બરાબર છે. જીસીસીના છ દેશો સંયુક્ત ડિફેન્સ મિકેનિઝમ, એકબીજા સાથે ખુફિયા માહિતીનું આદાન પ્રદાન, અવકાશી સલામતી વ્યવસ્થાને કાર્યરત કરવાનું તેમજ બેલેસ્ટિક મિસાઇલ સામે અર્લી વોર્નિંગ સિસ્ટમ ઊભી કરવા તરફ આગળ વધી રહ્યા છે. એટલે આ છ દેશો ભેગા થઈને એ આ બધું એક સહકારી ધોરણે કરવાના છે. એમાં એમનો નેતા સાઉદી અરેબિયા છે, કારણ કે સાઉદી અરેબિયા સૌથી વધારે પૈસા આપે છે. બાકી એમાં દેશો છે, સાઉદી અરેબિયા છે, ત્યાર પછી યુએઈ, યુનાઇટેડ આરબ એમિરેટ્સ, દુબઈ આવે, કતાર આવે, કુવૈત આવે, ઓમાન આવે, બહેરીન આવે. આ બધા દેશો એ જીસીસીના સભ્યો છે અને આ વિગતો International Institute for Strategic Studies Military Balance બે હજાર ચોવીસ પર આધારિત છે. આજે એકસો ચૌદ અબજ, એકસો ચૌદ પોઈન્ટ પાંચ અબજનો ખર્ચો બે હજાર ત્રેવીસમાં કર્યો આ લોકોએ સંરક્ષણ લગતી સેવાઓ વિકસાવવામાં. એની વિગતો એ International Institute for Strategic Studies Military Balance બે હજાર ચોવીસ રિપોર્ટ પર આ વિગતો આધારિત છે. આમ હવે અખાતના આરબ અને મુસ્લિમ દેશો કોઈના પર પણ હુમલો થાય તો એનો સંયુક્ત પ્રતિભાવ આપવા માટે સુસજ્જ બની રહ્યા છે. એટલે સહકારી ધોરણે એ છ એક થયા, હવે તમારે ગણવાનું સાત એક થયા, કારણ કે પાકિસ્તાન સાઉદી અરેબિયા સાથે જોડાયેલું છે. સાઉદી અરેબિયા કોઈ પણ રીતે યુદ્ધમાં ઝંપલાવે એટલે પાકિસ્તાને જોડાવવું જ પડે. પાકિસ્તાનના ઉપર હુમલો થાય તો સાઉદી અરેબિયા આવવું પડે. આપણે આવી ટ્રીટી કોઈની સાથે નથી. ઉલટાનું આપણે આપણા પાડોશી દેશોને પણ રાજી રાખવામાં નિષ્ફળ ગયા છે. આપણે નથી એકદમ સારા એટલે ગાઢ સંબંધો બાંગ્લાદેશ સાથે, નથી એવા ગાઢ સંબંધો નેપાળ સાથે, નથી એવા ગાઢ સંબંધો માલદીવ સાથે, મ્યાનમાર સાથે, શ્રીલંકા સાથે કે પાકિસ્તાન સાથે. આપણે યુદ્ધની ભાષા બોલીએ છીએ, વોટ્સઅપ યુનિવર્સિટીમાં એનો ધૂમ પ્રચાર ચાલતો હોય છે, જ્યારે અમેરિકા ચૂપચાપ તમારું કરી નાખે છે. એટલે તમે જે અહીં રહીને બાલિશવેડા કરો છો એમાં પચાસ ટકા ટેરિફ લાગ્યું. તમે જે બાલિશવેડા કરો છો એના કારણે પચીસ ટકા આઉટસોર્સિંગ ટેક્સ લાગ્યો. તમે જે બાલિશવેડા કરો છો એના કારણે અમેરિકા તમારાથી દૂર ગયું અને ભવિષ્યમાં પણ દૂર રહેશે.
આ પરિસ્થિતિમાં સાઉદી અરેબિયા અને પાકિસ્તાન વચ્ચે જે કરાર થયા છે એને આપણે એમ માનીને ચાલીએ કે સાઉદી અરેબિયા છે તે બેલેન્સિંગ ફેક્ટર તરીકે કામ કરશે, પણ એ કરાર પ્રમાણે જો ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો હવે સાઉદી અરેબિયા તમારા સામે ખુલ્લેઆમ ખુલ્લમ ખુલ્લા લડવા આવશે અને કદાચ એક પછી એક જીસીસીના દેશો પણ એમાં જોડાય તો નવાઈ પામવા જેવું નહીં હોય. વિદેશ નીતિના મોરચે ભારત માટે આ એક ખૂબ જ મોટી ચેતવણી પણ છે અને ખૂબ જ મોટી થપાટ પણ છે. જોકે અત્યારે આપણા સંબંધો સાઉદી અરેબિયા સાથે સારા છે, પણ એક એનેક્ડોટ એટલે પ્રસંગ જે મેં ચર્ચા તો સાંભળ્યો છે, જ્યારે ભારતના સાથે ઓગણીસો ને બાસઠમાં ચીનનું યુદ્ધ થયું, ક્રુશ્ચોવ સાથે આપણે બહુ જ સારા સંબંધો હતા. ભારતે વિનંતી કરી ત્યારે રશિયાનો જવાબ એવો હતો કે બેમાંથી એકેને મદદ નહીં કરીએ. You are our best friends but China are our brothers. તમે અમારા જીગરજાન દોસ્ત ખરા, પણ ચીન તો ભાઈ છે અમારો, તો એને બાજુ પર મૂકીને તમારી સાથે કઈ રીતે જોડાવાય? આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં તમે હોબાળો બહુ કરો છો એ અગત્યનું નથી. બોલ્યા ચાલ્યા વગર, હલ્લો ગુલ્લો કર્યા વગર, કોઈ પણ પ્રકારને આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ જ્યાં સુધી જાહેર ના થાય ત્યાં સુધી એનો ઉલ્લેખ કર્યા વગર ચૂપચાપ આગળ વધવું એ વિદેશ નીતિમાં જરૂરી છે. કારણ કે ચાણક્ય, જેની આપણે રાજનીતિ જાણીએ છીએ, એણે કહ્યું છે ષટકર્ણે શત્રુ ભિદ્યતે. છ કાને જે વાત જાય એ શત્રુ સુધી પહોંચી જ જાય છે. એટલે ક્યાં કેવું શું આપણે ચીન અને રશિયા સાથે ગાઢ સંબંધો રાખવા હોય તો રાખવાના, પણ એમાં કંઈ જરૂરી નથી કે એક બાજુ પુતિનને બગલમાં લઈને ઉભા રહીએ અને બીજી બાજુ શી જિનપિંગને બગલમાં લઈને ઉભા રહીએ. એમ કરવાથી આ visa H one B visa ઉપર એક લાખ ડોલરનો ટેક્સ આવ્યો, કોનો ફાયદો થયો? બિચારા જે લોકો ભણીને માંડ બે પૈસા કમાવા માટેની આશા રાખતા હશે એમના સ્વપ્ન રોળાઈ જાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. ત્યારે વિદેશ નીતિ એ દાખલો કરવાની વસ્તુ નથી, વિદેશ નીતિ એ ચૂપચાપ અમલવારી કરવાની વસ્તુ છે. સાઉદી અમેરિકા, સાઉદી અરેબિયા અને પાકિસ્તાન વચ્ચે જે કરાર થયો છે એને આપણે ગંભીરતાથી લેવો જોઈએ. અમેરિકાએ જે પચીસ ટકા આઉટસોર્સિંગ ટેક્સ નાખ્યો છે અને એચ વન બી વિઝા ઉપર એક લાખ ડોલરની ફી નાખી છે, આ બંને ગંભીર બાબતો છે ભારત માટે. ભારતે યોગ્ય સ્તરે એને સત્વરે હાથ ધરી અને એનો ઉકેલ આણવો જોઈએ. અને એ રીતે સાયલન્ટ ડિપ્લોમસી જેને કહેવાય, કૂટનીતિ હંમેશા ચૂપ હોય, કૂટનીતિ બોલે નહીં બહાર, જ્યાં સુધી થાય ત્યારે બધા જોવે.
એ રીતે આપણે કરીશું એવી ભવિષ્યમાં શ્રદ્ધા સાથે આજે હું પાકિસ્તાન અને સાઉદી અરેબિયાના આ સંરક્ષણ કરાર વિશેની વાતને વિરામ તરફ દોરી જાઉં છું. મળીશું ફરી એકવાર નવા કોઈ વિષય સાથે, નવી કોઈ ચર્ચા સાથે. ત્યાં સુધી તમારા દોસ્ત જયનારાયણ વ્યાસને વિદાય આપશો. અને હા, તમે જો હજુ સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરાવી લેજો. ને હજુ સિત્તેર ટકા લોકો સબસ્ક્રાઇબ નથી કરાવતા, ત્રીસ ટકા કરાવે છે. તો જરા આંગળીને તસદી આપીને ખાલી બટન દાબજો, પૈસો ફી ભરવાની તમારે, અમે એના માટે પૈસો લેતા નથી. પણ તમે સબસ્ક્રાઇબ તો કરો તો અમને હૂંફ રહે કે ના, આટલા લોકો અમારી સાથે જોડાયેલા છે. એ કરવામાં પણ આળસ ભલા માણસ. તમે, તમારા મિત્રો, તમારા ઘરમાં જેની પણ પાસે સ્માર્ટફોન હોય, જરૂર અમારી સાથે જોડાઓ. આગ્રહભરી વિનંતી છે અમારી. તમારે એક પૈસો પણ ખર્ચવાનો નથી, રજીસ્ટ્રેશન ફ્રી છે. તો ચોક્કસ જોડાશો એવી અપેક્ષાઓ સાથે ફરી એકવાર જય હિન્દ, ભારત માતા કી જય.